બાબરા છો, બાબરા પૂગી હોટલ. હર હર મહાદેવ, જય ભોળાનાથ. હાલો બુધગર બાપુ ની ધારે જાનબાઈ ની દેહડી આવ્યું. જાનબાઈ ની દેહડી.
જાનભાઈની દેહડી. હવે ઢસા આવશે. બુધગર બાપુની ધારે જઈ. વિડીયોમાં ઠેઠ લગી બન્યા રહેજો, છેલ્લે સુધી જોજો. બુધગર બાપુની ધાર બતાવે અને બુધગર બાપુની સમાધિ. હાલો મિત્રો, ઢસા આવી ગયું. 3 કિલોમીટર બુધગઢની ધાર, બુધગર બાપુની ધાર 3 કિલોમીટર. બુધગર બાપુની ધાર આવી ગઈ છે. પહેલાં તો ભોળાનાથનું મંદિર દેખાડું છું, છેટ લગી બના રહેજો વિડીયોમાં.
ઓમ નમો નારાયણ. આ ભોળાનાથનું મંદિર છે. આ ગણપતિ મહારાજ, હનુમાનજી મહારાજ, નંદી મહારાજ. આ બુધગર બાપુની સમાધિ. મહંત શ્રી ગુલાબગીરી બાપુ, એમની સમાધિ. મહંત શ્રી બસુગીરી બાપુ, એમની સમાધિ. મહંત શ્રી ભોલાગીરી બાપુ, એમની સમાધિ. બે હારે. ધાર. આ બધા બાકડા બેસવાના. ઢસાથી 3 કિલોમીટર બુધગર બાપુની ધાર. છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો વિડીયો. છેલ્લે તમને ભોળાનાથનું ગુફામાં બેઠા છે એ બતાવું છું. અહીંથી જુનાગઢ ભોંયરું છે, અત્યારે તો પૂરાઈ ગયું છે. ગુફામાં આવી ગયા છે. ઓમ નમઃ શિવાય.
આ અહીંયા આ ભોંયરું પૂરી દીધું છે. આ ભોંયરું, હા, જુનાગઢની અહીંથી. સાક્ષાત મહાદેવ. આ ધાર, આ બુધગર બાપુની ધાર. આ બુધગર બાપુની ધાર છે. છોકરા રમે છે. હવે અહીંના આપણે અહીંના આપણે ધારના મહંત શ્રી મુના બાપુ, એમને આપણે મુલાકાત લેશું. આપણે એને પૂછશું. હા, મુના બાપુ.
જય ભોળાનાથ.
નમો નારાયણ બાપુ. આપણે આ ધાર વિશે
ધાર વિશે બુધેશ્વર બુધગર બાપુ છે અને બુધેશ્વર મહાદેવ છે. બુધગર બાપુએ બુધેશ્વર મહાદેવની સ્થાપના કરેલી અને બુધગર બાપુ જીવતા સમાધિ લીધેલી. એનો હાથ છે ત્રણ વચ્ચે ખીર એવી ને એવી નીકળે અને ગામ ફરતો દૂધની ધારાવાળી અને કાચા દોરાનો દોરેથી ગામ બાંધી અને ગામના પાદરમાં દાદાનો થાપો છે. થાપાની નીચે આપણે ડેક કરીએ, એ ડેકમાં ખીર ભરીએ અને ખીર ભરીને મેકી દઈએ. તો ત્રીજા વર્ષે આપણે એને ખોલવી એટલે ખીર એવી એવી ગરમ નીકળે અને એ પ્રસાદ અમે એને ધારે લાવી અને આખું ગામ, સ્ટેશન, જલાલપુર, કાછડી, 4-5 ગામના માણસો એ પ્રસાદ લેવા આવે 3 વર્ષે દર.
એટલે ટૂંકમાં ગામ આખું?
હા, આ ઢસા ગામ, ઢસા જંકશન, જલાલપુર અને કાછડી, એ ગામ બધા અહીંયા પ્રસાદ લેવા આવે. 3 વર્ષે તરવેડો થાય અમારે અને ગામ થકું તરવેડો થાય. ગામ આખો ફાળો કરે, ગામ આખો જેથી તરવેડો હોય તેથી રાતે પણ ગામ આખું હાજરમાં હોય.
ભજન ભાવે?
હા, ભજન ભાવ થાય. અને આ જગ્યા છે, સામે બેઠા એ ભૂતરા દાદા છે. જે બુધગર બાપુ રહ્યા ને, એ બુધગર બાપુ, ભૈરવગર બાપુ જલાલપુર અને લહેરગર બાપુ સમાળી, એ ત્રણે ગુરુભાઈ. એ ભૂતરા દાદા રહ્યા ને, એ આખી સલમ પીને મોકલતા હતા આમ આકાશમાં. એમાં એ ભૂતરા દાદા બાબરાના ભૂતરા દાદા છે, એમને ભૂતે પકડી લીધી. એ સલમ પકડી લીધી અને ભૂતડાને લાવીને બહાર એક વીકળો રહ્યો ને, આખો વીકળો આમ હળી ગયેલો છે, પણ એમ લીલો ને લીલો છે, ના છે ભૂતરા દાદા. પછી ભૂતરા દાદાએ પાસે ગુફા કરાવી અહીંથી આપણે છે જુનાગઢ લગી, જુનાગઢ ગિરનાર રહ્યો ને, ના અહીંથી ઢસાથી ગુફા ના છે. જે દિવસે બાપુએ પછી સમાધિ લીધી, તે દી બાપુ અહીંયા સમાધિ લીધી અને જુનાગઢ ગિરનારમાં અહીંથી અમારા ઢસા ગામના વાણિયા પટેલીઓ બધા લીલી પરિક્રમા કરવા ગયા અને એને દર્શન આપ્યા. અને એ એની પ્રસાદી રૂપે વાણિયા છે અમારા સ્ટેશનમાં, એની પાસે જોડી છે અને કમંડળ અને સીપીઓ અમારા ગામના પટેલ પાસે છે. એ પ્રસાદી રૂપિયાના રાખ્યું છે. કોઈને દેતા નહીં. હા, દાદા.
ઓમ નમઃ.
ઓ.